વાત કરીએ અમરેલીની નીત્યમ વિદ્યા સંકુલ વિવાદમાં સપડાઈ છે. શાળાની માન્યતા રદ કરવાની એક બાજુ કાર્યવાહી થઈ રહી છે ત્યારે બીજી બાજુ એડમિશન ઓપનના પોસ્ટર મુકાતા વાલીઓ અસમંજસમાં મુકાયા છે. મળતી માહિતી મુજબ થોડા મહિના પહેલા નિત્યમ વિદ્યા સંકુલની માન્યતા રદ કરવાને લઈને જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા ભલામણ કરતો પત્ર બોર્ડને આપવામાં આવ્યો હતો. મહત્વનું છે કે અમરેલી જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા શાળા સંચાલકોને નોટિસ આપ્યા બાદ માન્યતા રદ કરવાને લઈને કામગીરી ચાલુ છે. દરમિયાન શાળા મેનેજમેન્ટ દ્વારા સોશિયલ મીડિયામાં એડમિશન ઓપનના પોસ્ટર મુકાતા શાળા ફરી વિવાદમાં જોવા મળી છે. આ જાહેરાત બાદ અનેક વાલીઓમાં તર્ક વિતર્ક થઈ રહ્યા છે. ત્યારે એક બાજુ શાળાની માન્યતા રદની કાર્યવાહી ચાલુ છે અને બીજી બાજુ એડમિશન ઓપનની જાહેરાતો કરવામાં આવે છે. તે બતાવે છે કે શાળા સંચાલકોને નોટિસથી કોઈ ફરક પડતો નથી.
માધ્યમિક શિક્ષણ બોર્ડે વિનિયમોની જોગવાઈ પ્રમાણે દરેક શાળાને, ચારે ચાર શાળાને નોટિસ ઇસ્યુ કરી છે, તમારી માન્યતા શા માટે રદ ન કરવી, અને અઠવાડિયામાં એનો પાસે જવાબ માંગ્યો છે. એની નકલ પણ અમને આપી છે, એટલે કાર્યવાહી બોર્ડ દ્વારા શરૂ કરવામાં આવેલ છે.
નકલ શું આપી છે તમે?
બોર્ડે જે નોટિસ ઇસ્યુ કરી હોય એની એક નકલ મને આપી હોય કે ભાઈ, આ રીતે અમે જે તમારી સૂચના હતી એ પ્રમાણે અમે બોર્ડની સૂચના પ્રમાણે, વિનિયમોની જોગવાઈ પ્રમાણે કાર્યવાહી ચાલુ કરી છે. એક મારી પાસે ફરિયાદ આવી છે નિત્યમ વિદ્યા સંકુલમાં એડમિશન ઓપન નામની, એટલે સંકુલના નામે એડમિશન આપે છે, પણ હાલ એને માન્યતા રદ કરવા માટેની પ્રોસેસ ચાલુ હોય એટલે અમે કારણદર્શક નોટિસ આપશું એને કે ભાઈ, જ્યાં સુધી આ પ્રક્રિયા પૂરી ન થાય કારણદર્શક માન્યતા રદ કરવા માટેની, ત્યાં સુધી એમાં નવા એડમિશન આપવા નહીં. ના, હજી અમે એ માહિતી લીધી નથી, પણ અમે એની તપાસ કરાવશું કે નવા એડમિશન કેટલા એણે આપેલા છે. અમે ટૂંકમાં અમારા જે કાર્યવાહી કરવાની તે પ્રમાણેની કાર્યવાહી સંપૂર્ણ પૂરી કરી અને માધ્યમિક શિક્ષણ બોર્ડને અને પ્રાથમિકને પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરીને મોકલી આપી છે. નિયમ અનુસાર એ પણ એની પ્રોસિજર ચાલુ કરી દીધી છે, એટલે નિયમ અનુસાર કાર્યવાહી થશે.